હાલો મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે ભાઈ એક એવો વિડીયો લઈને આવ્યા, instagram ની રીલ બનાવવા આવ્યા છીએ. તો તમને મજા આવશે ભાઈ, વિડીયોમાં ઠેઠ સુધી રહેજો. instagramની રીલ કેવી રીતના બનાવી તે એ દેખાડવાનું છે. અને આપણા ભાઈબંધ તૈયાર થાય છે, જો હમણાં બતાવું, થોડાક તૈયાર થાય છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, એક લાઈક કરી દેજો.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
તો વિડીયોમાં આગળ વધશું, જો આપણે રીલ બનાવી તમને દેખાડશું, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
तो चलिए शुरू करते हैं।
તો મિત્રો, અહીંયા આવું કંઈક લોકેશન છે, એમાં આ લોકેશન ઉપર આવ્યા છીએ. અમને આ થોડુંક વ્યવસ્થિત લાગ્યું ને અહીં થોડી એક નિશાળ છે, હરિયાળી હરિયાળી છે, એમાં રીલ શૂટ કરવાની છે.
वाह क्या सीन है, वाह क्या सीन है।
આપણા ભાઈબંધ જો અહીંયા ઊભા છે તૈયાર થઈ, બરોબર. હવે રેડી છે, ફોન ચાલુ છે.
A few moments later.
જો તૈયાર થઈ ગયા ને હવે આપણે જવાનું છે રીલ શૂટ કરવા. તો ભાઈ આમની આઈડી છે ભગુભા, ભાઈ કઈ લગાડ્યું છે ભાઈ?
01.
bhagubha_01 છે, instagramમાં સર્ચ મારજો. અને આપણે આની આઈડી છે ને આપણે આ ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશું, તો વિડીયો અંદરથી જોઈ લેજો, બરોબર. બોલ.
અરે ઓલી ગોપીઓને કહી દેજો કે ઘડીક વાર રોકાઈ જાય, કેમ કે જેનું નામ લેતા અમારું આ હૈયું ભાન ભૂલે છે ને, એવા અમારા 5 સ્ટાર કાનુડાનો હેપી બર્થડે આવે છે હો. અરે શું વખાણ કરું એની સુંદરતાના, ફૂલ જેવું ફૂલ. અરે યાર,
देखा आपने लापरवाही का नतीजा है।
તો ભાઈ થોડું થોડું ભૂલાઈ જાય છે, એવું તો હાલ્યા રાખે, કારણ કે આ વ્લોગ બનાવી, મેં વ્લોગ બનાવીને તારે અમને ભાઈ એવું થાય છે, એવું તો હાલ્યા.
જો નવા છે ને એના હિસાબે નકરો વાંધો, નવા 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 નિહાળી આમાં.
હા, નવા હોય ને એટલે, નવા હોય એટલે થોડું થોડું કેવરાવે, બાકી કાંઈ વાંધો નથી. તો ફરીને ટ્રાય મારશું. હાલો
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો ભાઈ ફૂલ વરસાદ ચાલુ થયો છે ને ભાઈ, હવે હે ને કે એવું છે નહીં લોકેશન. હવે અમે નાળામાં ઘડી ઊભા રહી, વરસાદ થોડો ધીમો પડી જાય, ભાઈ ગાડી લઈને ભાઈ ગયા ને ભાઈ હાલો તો એમ થઈ.
ભાઈ થોડો વરસાદ આવતો એટલે હે નાળા નીચે આવતા રહીએ છીએ, કારણ કે બહુ વરસાદ આવે છે. મોબાઈલ અમારા પલળી ગયા બેના. અને આ ભાઈ જો આ ઊભા છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજે. એક રીલ બનાવવાની છે, બે ત્રણ બનાવવાની, એક તો નહીં પણ ત્રણ ચાર બનાવવાની છે, બરોબર? તો વિડીયોમાં હવે હમણાં વરસાદ રહે પછી આપણે જઈએ આગળ. હા,
અરે શું વખાણ કરું એની સુંદરતાના, તમને જોઈને તો ફૂલ જેવું ફૂલ પણ ઘરમાં જાય છે. તમને તો એક સાચી સલાહ દેવી છે મારી જાન, કેમ કે રાતે થોડા ઓછા બહાર નીકળ્યા કરો. તમને જોઈને તો નાના નાના છોકરા પણ બીવી જાય છે. ઓ કાળી.
તો ભાઈ ભગવો ભાઈ હે ને કપડાં ચેન્જ કેટલી વાર હવે ફરીને બીજી રીલ બનાવી હવે. તો આ બાજુ જો ભાઈ તૈયાર થઈ ગયા હે.
એવું ના દેખાડો, કોકને
આ ભાઈ ભાઈ શરમ લાગે એમ કે આ દે કે નો દેખાડો એમ. ભાઈ જે સ્ટોરી ગોતે, કઈ સ્ટોરી બોલવી એ ગોતે હે, તો એ ગોતીને બોલશે. ભાઈ જો અહીં ઊભા હે. તો હવે શું વાર હે ભાઈ?
અરે તમારા કહેવાથી આ બધું થઈ જતું હોત તો આ ભાલાવાળાને થોડાક પૂછતા હોત.
शाबाश बेटा।
તો ભાઈ એક રીલ હે ને આપણે ગાડી ઉપર શૂટ કરવાની છે. તો આ ગાડી આપણે ખરી ઘોડી ચડાવી દીધી છે. આ મારો ભાઈ જો હવે તૈયાર થઈ ગયો છે. તો ભાઈ આ બાજુથી શૂટિંગ ઉતારવાનું છે, કારણ કે આંકોરથી કાળું દેખાય છે, એટલે આપણે આ બાજુથી શૂટ કરશું. તો ભાઈ રેડી થઈ ગયા છે કેમ ભાઈ, બરોબર?
હાલો તે
હા લાવો હાલો. તો ભાઈ મોબાઈલ એક નંબર જ હોય ભાઈ.
એક નંબર બનાવો.
તો ભાઈ હવે રેડી થઈ ગયા. આખી લેવાની ગાડી
આખી ગાડી લેવી લીજો, નકર આપણે આખા આવી જાવ આપણે.
એવું જ, ગાડી તો આખી નહીં આવે મારા ભાઈ. બાઈક કરતી રાખવું, આંકરથી તો કદાચ મોઢિયું આવે આમ આખું આવે. આખો ચપ્પલ બપ્પલ લઈ લો બધા.
ના ના, એટલે નહીં બાપા.
તો ગાડી નહીં આખી આવે. તો ભાઈ
હા વાંધો નહીં,
ટ્યુશન લગીને આવશે, બરોબર?
વાંધો નહીં.
કર ચાલ કઈ.
અરે એક દી એવો સમય આવશે, એ મારી રાધા તને લેવા આ ખુદા ઝાપડી આવશે.
बात तो सही है, <laughs> दौड़ना तो पड़ता है।
બસ ઉતરી ગયો.
હમણાં કરજો ભાઈ, ગાડી વાડી લઈ લેવાના કોક.
હા ભાઈ, આપણે રીલ શૂટ થઈ ગઈ છે ને હવે ગાડી ભાઈ એક લઈ લીધી છે. તો ભાઈ, આપણે વિડીયો અહીંયા પૂરો કરી. વિડીયો થોડોક નાનો હતો. હવે મળશે એક નેક્સ્ટ વિડીયો સાથે. તો આપણને ભગુભાઈએ ઘણા એવા ડાયલોગ સંભળાયા, તમે આ વિડીયોમાં જોયા હશે, બરોબર? તો હવે મળશું એક નેક્સ્ટ વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ. અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક લાઇક કરી નાખજો, બરોબર?